ઇમરજન્સીને આજે 50 વર્ષ થયા પૂર્ણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લોંગ લીવ ડેમોક્રેસી યાત્રાનું કરાવશે પ્રસ્થાન. કટોકટીને 50 વર્ષ પૂર્ણ થવા પર દેશભરમાં અનેક કાર્યક્રમનું આયોજન. પ્રધાનમંત્રીએ કહ્યું, કોંગ્રેસની સરકારે લોકતંત્રને બનાવ્યું હતું બંધક. ઓપરેશન સિંધુ અંતર્ગત વધુ 282 ભારતીયો પરત ફર્યા સ્વદેશ. ઈરાન અને ઇઝરાયેલથી અત્યાર સુધી 3452 ભારતીયોની સુરક્ષિત વાપસી. તમામે માન્યો કેન્દ્ર સરકારનો આભાર. ફ્લોરિડાના કેનેડી સ્પેસ સેન્ટરથી બપોરે 12 વાગે મિશન એક્સિયોમ 4નું લોન્ચિંગ. ભારતના શુભાંશુ શુક્લા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં રચશે ઇતિહાસ. લોન્ચિંગ પહેલા શુભાંશુ શુક્લાએ કહ્યું, ભારત માટે આજે ગૌરવની ક્ષણ. દક્ષિણ ગુજરાતમાં સવારથી મુશળધાર વરસાદ. સુરતના ઉમરપાડામાં 4 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ. નર્મદા, તાપી, નવસારી અને ડાંગ જિલ્લામાં સવારથી વરસી રહી છે મેઘમહેર. આજે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો કુલ 24% વરસાદ. સારા વરસાદને પરિણામે રાજ્યના 11 જળાશયો છલોછલ, 17 ડેમ હાઈ એલર્ટ પર. તાકીદની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની 34 ટીમ સ્ટેન્ડ બાય. રાજ્યની 4564 ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે 239 સ્થળે ચાલી રહ્યું છે મતગણતરી. 751 ગ્રામ પંચાયત થઈ હતી સમરસ. ગાંધીનગર મહાનગરપાલિકાના બોન્ડનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નેશનલ સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ. નાણાકીય સ્વનિર્ભરતા માટે મહાનગરપાલિકાએ બહાર પાડ્યા છે 25 કરોડના બોન્ડ. ભગવાન જગન્નાથજીની રથયાત્રા પહેલા આજે નેત્રોત્સવ વિધિ. મામાના ઘરેથી નિજ મંદિર પરત ફર્યા ભગવાન જગન્નાથ. સાધુ સંતો માટે ભવ્ય ભંડારાનું આયોજન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. અને ભારતીય શેર માર્કેટમાં આજે પણ તેજીનો ચમકારો. સેન્સેક્સ 550 પોઈન્ટ ઉછળ્યો, નિફ્ટી 25,200ને પાર. સોના અને ચાંદીના ભાવમાં આજે સામાન્ય રિકવરી. રૂપિયો આજે પણ મજબૂત.